નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Merajung ન્યૂઝ અને હું છું બળદેવ બારોટ. શ્રી ગજાનંદ ગૌશાળા દિયોદર ખાતે આજે શ્રી ગૌ ગોવિંદ ભક્તમાલ કથાનો પ્રારંભ થયો હતો. ભવ્ય કળશ યાત્રામાં સાધુ સંતો સહિત મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. શ્રી ગજાનંદ ગૌ સેવા આશ્રમ દિયોદર ખાતે પરમ શ્રદ્ધેય ગૌ ઋષિ સ્વામી શ્રી દત્ત શરણાનંદ મહારાજ શ્રી ગોધામ પથમેડા મહાતીર્થના પાવન પ્રેરણાથી દિયોદર ખાતે તારીખ 9થી 15મી જાન્યુઆરી સુધી શ્રી હરિભક્તિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આજે દિયોદર નગરે મહાદેવ મંદિરથી તુલસી કળશ યાત્રા સાથે પોથી યાત્રા પણ નીકળી હતી. આ યાત્રામાં બહેનોએ માથે કળશ અને તુલસી લઈ સમગ્ર નગરે નીકળી હતી અને સમગ્ર યાત્રામાં રાસ મંડળી, બગી, ઢોલ, નગારા, કળશ યાત્રા આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ યાત્રામાં શ્રી ગજાનંદ ગૌશાળા ખાતે પહોંચી હતી, જ્યાં ત્યારબાદ તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને શ્રી મુકુંદજી મહારાજ તેમજ સંતોએ ગાયોનું પૂજન કર્યું હતું. આ સાથે શ્રી ગો ગોવિંદ ભક્તમાલ કથાનો પ્રારંભ થયો હતો. પૂજ્ય બ્રહ્મચારી શ્રી મુકુંદ પ્રકાશજી મહારાજના વ્યાસપીઠ પરથી કથાનું રસપાન કરાવી રહ્યા છે. કથાના પ્રથમ દિવસે વારાણસીના વૈદિક વિપ્રો દ્વારા શ્રી કામધેનુ મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રીપતિ ધામથી શ્રી ગોવિંદ વલ્લભદાસજી મહારાજ તેમજ ગૌધામ પથમેડા બળદેવદાસજી મહારાજ, નંદ બાબાજી તથા સેવાદાસજી મહારાજ સહિત મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી હતી.